છોટાઉદેપુર જિલ્લામાં ભાજપ સંગઠનની નવી ટીમની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવાએ પ્રદેશ ભાજપ પ્રમુખ અને પ્રદેશ મોવડી મંડળ સાથે ચર્ચા વિચારણા બાદ સંગઠન ટીમ જાહેર કરી હતી. નવી ટીમમાં 8 જિલ્લાના ઉપપ્રમુખો અને 3 મહામંત્રીઓની નિમણૂક કરવામાં આવી. સાથે જ મંત્રી, કોષાધ્યક્ષ, કાર્યાલય મંત્રી તેમજ વિવિધ મોરચાના હોદ્દેદારોની પણ જાહેરાત કરાઈ છે. જિલ્લા ભાજપ સંગઠનની ટીમ જાહેર થતાં કાર્યકર્તાઓ અને હોદ્દેદારોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
છોટાઉદેપુર જિલ્લાનું સંગઠન જાહેર કરવામાં આવ્યું છે. એમાં 8 જેટલા જિલ્લાના ઉપપ્રમુખ, 3 મહામંત્રી, 8 મંત્રી, 1 કોષાધ્યક્ષ, આમ કરીને 20 જેટલા લોકોની નિમણૂક કરવામાં આવી છે. સાથે સાથે કાર્યાલય મંત્રી અને અમારા જે મોરચા છે, વિવિધ મોરચાઓ, એ મોરચાના જે પ્રમુખ છે એ અને એના મહામંત્રી, આમ કરીને 51 જેટલા પદાધિકારીઓનું આજે એમને નવી જવાબ.